સુરતના અડાજણ પાલગામ વિસ્તારમાં આવેલા મહિન્દ્રા કાર શોરૂમના વર્કશોપ વિભાગમાં ગત મોડી રાત્રે અચાનક ભીષણ આગ લાગતા અફરાતફરીનો માહોલ સર્જાયો હતો. આગમાં વર્કશોપમાં રિપેરિંગ માટે મુકાયેલી કાર બળીને ખાખ થઈ ગઈ હતી. આગ લાગવાનું મુખ્ય કારણ એક્સ્ટ્રા વાયરિંગમાં શોર્ટ સર્કિટ હોવાનું માનવામાં આવે છે. આગની જાણ થતાં જ શોરૂમ અને આસપાસના વિસ્તારમાં ગભરાટ ફેલાયો હતો. સદનસીબે આ ઘટના મોડી રાતે બની હોવાથી અને સમયસર ફાયર વિભાગને જાણ થવાથી કોઈ જાનહાનિ થઈ ન હતી અને એક મોટી દુર્ઘટના ટળી હતી. વર્કશોપમાં આગ લાગવાના કારણે મોટી સંખ્યામાં કારોને નુકસાન થયું છે. આ દુર્ઘટનામાં ખાસ કરીને ગાડીઓને મોટું નુકસાન થયું છે, જે દશેરાના તહેવાર નિમિત્તે ડિલિવરી માટે બુક કરાઈ હતી અને શોરૂમમાં પડી હતી. જોકે ફાયર વિભાગની ટીમોએ તાત્કાલિક ઘટના સ્થળે ધસી જઈને પાણીનો મારો ચલાવી આગ પર સફળતાપૂર્વક કાબુ મેળવ્યો હતો. સમયસર આગ બુઝાવી દેવાતા આગ શોરૂમના મુખ્ય ભાગમાં પ્રસરતી અટકી હતી, જેના કારણે મોટું આર્થિક નુકસાન થતાં બચી ગયું હતું. હાલમાં આગ લાગવાના ચોક્કસ કારણો અને થયેલા નુકસાનનું આકલન કરવાની કામગીરી ચાલી રહી છે.
મારું નામ SD Dhobi, Deputy Chief Fire Officer. આપ જોઈ શકો છો, આ ગૌરવપથ રોડ પર અહીંયા મહિન્દ્રાના શોરૂમમાં આગ લાગેલી હતી અને ફાયરની ટીમને કોલ મળતા તાકીદે આવીને આગ કંટ્રોલમાં લેવામાં આવેલી છે. આગના કારણ હજુ સુધી જાણવા નથી મળ્યું. આગ આપ જોઈ શકો છો, વ્હીકલ ફાયરમાં.